માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. તો ફરી એકવાર સ્વાગત છે તમારું અમારા નવા Vlog વિડીયોની અંદર એક નવી સવાર સાથે. અને ભાઈ અત્યારે વાગી રહી છે 11:30 જેવું થઈ ગયું છે અને આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને આવી ગયા છે. અને આપણા ઘરે લાઇટ નહોતી એટલે ભાઈ આપણે ગામની વાડીએ હવા ખાવા આવી ગયા છીએ. અને લોકેશનની વાત કરું ભાઈ તો નેક્સ્ટ લેવલ છે. તો હમણાં તમને થોડાક સિનેમેટિક ઉતારીને બતાવી દઉં.
બસ ભાઈ બસ, થોડોક શ્વાસ ખાઈ લે, બહુ બોલી તું.
ફાઇનલી મિત્રો હવે આપણે થોડાક રીલ શૂટ કરી લઈ, ફોટો શૂટ કરી લઈ. તો ભાઈ હવે આપણે રીલ શૂટ અને ફોટો શૂટ કરીને મળીએ. હવે તમે શું કરો?
નારિયેલ પાણી વેચી હે.
હે,
નારિયેલ પાણી વેચી લેવા હે.
આ કોકની વાડી એલા કોક મારી લે હે એલા.
ઓય કઈ નો કે લેવું હે 10 નું એક.
ના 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 ના. તો ફાઇનલી મિત્રો આપણે વાડીમાં ભાઈ આટા મારતા હતા તો આપણે અહીંયા ચીકુડી જોવા મળી ગઈ છે, તો તમને દેખાડી દઉં. જોઈ લ્યો ભાઈ, ચીકુ આવ્યો ભાઈ લુમે જુમે ઓ ભાઈ. તો ભાઈ અહીંયા આવીને બહુ મજા આવી ગઈ છે. અને ભાઈ ને લોકેશનની વાત કરું તો નેક્સ્ટ લેવલ છે ભાઈ. ને આ કોણ હતું? એટલે આ તો ઓલો મારા ભેગો આવ્યો તો એ જ છે. ઓય ઓય, આ એમ ઊભો નહીં થાય, ઊભો રહે તો ઊભા રહેજો મિત્રો એક જ મિનિટ, આને દેખાડી દે આપણો પાવર.
પણ તારે એલા કુવા તો દે પણ એલા
એલા કોકની વાડીએ કઈ હું આવ્યો હે?
પણ જરીક વાર હું તો થાકી ગયો તો મેં કીધું લાવ થોડોક આરામ કરી લઉં.
આરામ બારામ ન કરવાના, કોકની વાડીએ હું નથી. આ ખાટલો કઈ તું ઘરેથી લઈને આવ્યો?
મેં કીધું થોડોક આરામ કરી લઉં, કોઈ હતું નહીં એટલે હું હોઈ ગયો.
હાલ હાલ આમ ફટાફટ હાલ, મારા ફોટા પાડવા. આમ ફોટા પાડી દઈને મને આજ ફોટા પાડવા આવ્યો ને તું હું આવ્યો? હું ફોટા પાડવા આવ્યો.
અરે ફોટા પાડો ને અહીંયા કરે છે એલા, મને હુવા નો દીધો બોલા.
હાલ તો ફોટા બોટા પાડ લે. ફાઇનલી મિત્રો આપણે ફોટા બોટા પાડી લીધા છે. અને ભાઈ લોકેશન ભાઈ બહુ મજા આવી ગઈ છે ભાઈ, ખરેખર ભાઈ દિલથી. અને ઓલા જો ભાઈ હિંચકા જોઈને ડાયરેક્ટ હિંચકે જ ચડી જાય.
તારે હિંચકા નથી ખાવા? આયા આઈલો આઈલો,
અહીંયા તાડો.
હિંચકાનો ગોપાલ મારો પાલ.
હાલો હાલો, હિંચકા ખાવા નથી તારે?
હિંચકા ખાવા જેવડા હો કાકા.
મજા આવે, ટાઢી પવન એવો આવે છે.
આ કોણ છે તાર બાજુમાં બેઠો?
હે, આમાં ફઈન છોકરો હે.
હે આવો આવો ભાઈ, રામ રામ, મજામાં ને?
રામ રામ રામ. આ મજામાં.
કયું ગામ તમારું?
થાન.
ઓહો, થાનગઢનો કાનોડો એમ ને? અહીંયા શું કરવા આવ્યા?
અમે અહીંયા વિડીયો બનાવવા.
ઓ થાનથી હેઠ અહીંયા વિડીયો બનાવવા આવ્યા. ભાઈ ભાઈ કેમ અમારા વિડીયો જોશ?
હા, જોરદાર ના આવે છે.
શું મજા આવે એવું છે?
હા, Subscribe 1 લાખ થયા.
કેટલા સબસ્ક્રાઈબર છે?
200.
બસો નથી કાકા, હજી 136 જ છે.
136.
ચાલો મિત્રો, હવે આપણે અહીંયા થોડીક વાર ભાઈ મોજ Masti કરી લઈ અને પછી આપણે નીકળી. એટલે આ નાવા જેવું હેલા હતો.
બપોર આવશું, હું કેવું તાર મજા આવે એવું છે?
આવું હે બપોરે? આમ જોઈ લ્યો મિત્રો, નેક્સ્ટ લેવલ હો ભાઈ.
હા ભાઈ.
તો મિત્રો અહીંયા નારિયેલ પણ આવી ગયા છે, જોઈ લ્યો ભાઈ. લે ભાઈ, અંબા જેવા પાડું કે નહીં કમેન્ટ કરી નાખો. મિત્ર આ છોકરો તો બહુ અપલખણો હો ભાઈ. એ ભાઈ અહીંયા શું કરાશ?
નાવ હું આમ તો.
મિત્ર આ બહુ અપલખણો હો ભાઈ. એ ભાઈ હેઠા ઉતરી ગયા.
એ તને નાવ નાવ હે.
એ એમ નાવું નથી, હેઠા ઉતરી ગયા.
એ હું નાવ જો.
લે હેઠા ઉતરી ગયા, નાવું નથી.
હવે આ સાઈડમાં પડું હું તો.
ના એ મિત્ર બહુ અછપરો, જોઈ લ્યો જોઈ લ્યો ખાલી જો તો.
હે એ ગળો.
એ બહાર નીકળી ગયા, બહાર નીકળ બહાર નીકળ. આરામ ઘર ભેગા ખાવા ભેગા થાવ.
તો ભાઈ બપોરના વાગી ગયા છે 4. આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા, ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો, બધું કરી લીધું. અને આપણે જાય બહાર, ભાઈબંધના ઘરે જઈએ. હું છે બધું તડકો એનું કામ કરી રહ્યું છે. વાહ ભાઈ વાહ. તો ફાઇનલી ભાઈ એક બાટલો કાઢી લીધો. ભાઈ બાટલો ક્યાં લઈ જવાનો હે? હે
પૂરો થઈ ગયો, લઈ તો જાઓ ને હવે.
પૂરો થઈ ગયો હે?
હો
એટલે ફેંકવાનો હે ભરવાનો? તો હું ફેંકવાનો હોય મને ગયો તો હું લઈ જાઉં.
ના ના હવે ભરવાનું હવે.
બમ ફોડવાનો હે?
આ ભાઈ ખબર આ એ શું કરવાનું આનું? આનું શું કરવાનું?
ફોડવાનો બાટલો.
ક્યાં?
આમ ભાઈ.
કૂતરી કે મજા નથી આવતી.
સારું તો હાલો મેં બાટલો ભરાઈ આવી પછી આગળ મળીએ. ફાઇનલી મિત્રો આપણે ગેસનો બાટલો ભરાવા નીકળી ગયા છે. આ ભાઈને મેં કીધું તું કે તો હાલ વેલો, પણ આ ભાઈ કે મોડું જવું એ કે આપણે. મેં કીધું તડકો કે એટલો, મેં કીધું જોતો ખરા ભાઈ તું હવે. તો કે ના કે હવે અત્યારે જ જાઉં. મેં કીધું બપોર પછી જાઉં. તો કે ના ના કે અત્યારે જ જાઉં. મેં કીધું અહીંયા લાઈનમાં આવી છે, વારો નહીં આવે. મેં કીધું તો કે હાલ ને હવે કઈક થઈ જાય કે લાઈનમાં ઉપર રહી જાઉં. તો મેં કીધું હવાર વહેલો ઉઠતો હોય તો ભાઈ. તો કે હાલ ને ભાઈ હવે ઈ થઈ ગયું થઈ ગયું, બીજું હું હવે. સારું હાલ તો બીજું હું ભાઈ બધે નાઈ ન પડે હવે. સારું તો હાલ હવે બાટલો ભરવા આપણે જઈએ આગળ, શું થાય આગળ જોઈએ હવે. ફાઇનલી મિત્રો આપણે ભારત પેટ્રોલિયમમાં ગેસનો બાટલો ભરાવા આવી ગયા છીએ, તમે જોઈ શકો છો. સારું હાલો તો આપણે ગેસનો બાટલો ભરાવીને પછી આગળ મળીએ.
તો ફાઇનલી મિત્રો આપણે કાશી વિશ્વનાથ મંદિરે પહોંચી ગયા છીએ. તો હાલો અંદર જઈને હું પણ દર્શન કરું ને તમને પણ કરાવું.
Finally મિત્રો, આપણે કાશી વિશ્વનાથ મહાદેવના દર્શન કરી લીધા છે, તમને પણ કરાવી દીધા છે. તો હવે આપણે અહીંથી આગળ જશું. તો ફાઇનલી મિત્રો, આપણે ભાઈ તળાવની પારે આવી ગયા છીએ અને આપણે ટિકિટ પણ લઈ લીધી. છોટું દેખાતો ટિકિટ. ચાલો હવે આપણે અંદર જઈએ. ફાઇનલી મિત્રો, આપણે તળાવની પારની અંદર આવી ગયા છીએ અને ભાઈ તમે કહેતા હશો ભાઈ ઘણીએ ઘણીએ તળાવની પારમાં શું જાશ, તો ભાઈ એવું નથી. આજે ભાઈ તમને કંઈક નેક્સ્ટ લેવલ દેખાડવા આવ્યા છું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવવાની છે. તો હાલો હવે આપણે આગળ જઈને મળીએ. તો મિત્રો ભાઈ આપણે અહીંયા Jamnagar માં ભાઈ આ ભુજિયો કોઠો બને ભાઈ, કેદુનો બને ભાઈ, હજી બન્યો જ નથી. હવે એમાં કેવા કારીગર કામ રહી ગયા ને, અત્યારે આમાં કામ કરવા જવું ભુજિયા કોઠામાં?
ના.
હે હાલો જાને પેલા કેદુનો બનાવે, હજી નથી બનાવ્યો.
ના, માર ન જાવ.
એટલે મેં કીધું તું સારો કારીગર છે, તને નથી જવું?
હું મારે નહીં જાઉં, નથી જાવ.
હાલો તો મિત્રો કાંઈ વાંધો નહીં, આ ના પાડે તો ભાઈ આ જોઈ લ્યો ભાઈ ભુજિયો કોઠો. અહીંયા આપણે કામ પણ ચાલુ રહ્યું છે, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, મિત્રો આપણા હાટું જ બનાવે ભાઈ. જો સુંદર લોગ ઇધર હી બેઠતે હે. આવા નવા મિત્રો આ તળાવની પારમાં બીજું કઈ જોવા જેવું નથી, આવું જ છે બધું. મિત્રો ફટાફટ કમેન્ટ કરી નાખો કે આ કયું પક્ષી છે ભાઈ, મને પણ નથી ખબર, તો તમને દેખાડી દઉં જરાક. ફોકસ થા ભાઈ, ફોકસ થો જા, થઈ ગયું. ફટાફટ કમેન્ટ કરી નાખો કે આ કયું પક્ષી છે ભાઈ. ફાઇનલી મિત્રો, આપણે તળાવની પારમાં આવ્યો ત્યારે મેં તમને કીધું હતું કે ભાઈ આપણે આજે કંઈક નેક્સ્ટ લેવલ જોવાનું છે. તો ભાઈ અત્યારે સનસેટ પોઈન્ટ તમને દેખાડવાનો છું, તો વ્લોગમાં બન્યા રહેજો, થોડાક સિનેમેટિક ઉતારીને તમને દેખાડી દઉં. લે ભાઈ અહીંથી વ્યૂ જોવો ભાઈ તમે, એક નંબર છે ભાઈ, જોઈ લ્યો ભાઈ, ખાલી ઝૂમ કરીને તમને દેખાડી દઉં જરા. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ હો ભાઈ. આજ બતાડવા મિત્રો તમને આવ્યો હતો હું. જોઈ લ્યો ભાઈ, આખે આખો આ સનસેટ પોઈન્ટ છે, જોઈ લ્યો ભાઈ. વાહ ભાઈ વાહ, શું વ્યૂ છે. ફાઇનલી મિત્રો, આપણે તળાવની પારમાં જઈ આવ્યા, તમને સનસેટ પોઈન્ટ દેખાડી આવ્યો. તો હવે આપણે ઘરે નીકળશું.
એ કઈક આ માણસને પેટની દિયો કઈ આવી.
તો આપણે ભાઈ આ દોસ્ત લેવા આવી ગયો છે. એ હું લેસ?
આ પણ જતો માણાને પેટની કાઢી જતો ભાઈ. એ કઈ કલર ઓલી સિંગલ કલર ની લાવો, સિંગલ કલર લાલ.
ચાલો હવે દોસ્ત બોસ લઈને ઘરે જ મળીએ.
ફાઇનલી ભાઈ આપડા છોકરા આવ્યો છે, ભાઈ છોકરા આવ્યો તો આપણે કેક લેવા આવ્યું, લઈને આવ્યા છે. તમારે કેક ખાવાનો હે?
લેવાય કેક તો. હા, અમને તો
હા.
જરીક વાર જારવો, જરીક વાર જારવો, ફ્રીજમાં મૂકી દો પછી અત્યારે
ના અત્યારે
ના, હતા.
અત્યારે પછી થોડીક વાર પછી ખાજો તમે.
ના ના, પછી પછી શાક લઈ લે,
જે સ્વાદ વયો જાય પાછો.
સ્વાદ તો પછી પછી તમે ખાજો ને પણ.
ના, આન નો દેતા, મન દેજો.
પછી નો મજા આવે. હવે મને દે દો.
હા હાલો બસ, હાલો બધાને દેવાનો. હાલો બસ, હાલો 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 હાલો, કેક ખવડાવી દો બધા.
હાલો બધા.
હાલો ભાઈ, હાલો ભાઈ, ઠામડા લઈ લઈએ. હાલો હા, હો ના વાટકા લઈ લ્યો.
આરી આરી આપણો મોટો ભાઈ.
હાલો
બોલો.
નાખો આમાં નાખો.
પણ 10 10 રૂપિયા દેજો પાછા બધા,
અમે એમ નામ કરી એમાં તમને શું દે?
10 10 રૂપિયા દેવાના છે.
દસ દસ નથી.
અમે એમ નામ કરી એમાં તમને શું દે?
તો તમે ઉપર આગળ લઈ આવો, જાઓ બધા આગળ.
હું બેઠા એમાં મમ્મી એમ ના તો માંગો મારા કાંઈ.
હા હાલ ભલે હાલો.
તો ફાઇનલી મિત્રો, આજનો Vlog આપણે અહીંયા પૂરો કરી છીએ. Vlog તમને કેવો લાગ્યો કમેન્ટની અંદર જરૂર જણાવજો. ચેનલની અંદર નવા હોય તો Subscribe કરી નાખજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. અને મળીએ આવા જ નવા Vlog video સાથે. તો બધાને જય દ્વારકાધીશ એન્ડ જય શ્રી રામ.